એ ખાવા માટે રીંગણાનો ગોળો, અરે પીવા માટે દેશી ગોળો, સુવા માટે ખાટલાનો જોડો, નો હોય રે ગામડે દેકારો. તમે જોવો ગામડે કેવી મજા છે, બધું ઓર્ગેનિક, ખાવાનું ઓર્ગેનિક, પીવાનું ઓર્ગેનિક અને હુવાનું ઓર્ગેનિક.
લા મુખી, ખાવા પીવાનું તો ઓર્ગેનિક ઠીક, હાલો, પણ હુવાનું કેવી રીતે ઓર્ગેનિક?
હા, એટલે તું ગામડે નહીં રહેતો?
ગામડે જ રહું છું, પણ કાંઈક હુવાનું તો ઓર્ગેનિક કેવી રીતે એમ?
અરે સિટીમાં નીકળ્યો ધવાડો હોય, આ ગામડે જો અહીં વાડીઓમાં અહીં બધું ઓર્ગેનિક છે.
હા હા,
અને અહીં તું ઢેપામાં હોઈ જતો તને ઊંઘ આવી જાય.
એ વાત હાચી એમ મુખી તમારે.
અને લીમડા હેઠે હું ને ખાટલો ઢાળીને તો તારી પાસે કઈ રોગે ન આવે.
હા, એ વાત હાચી તમારી.
હા હારું હાલ તો મને વાતો કરાયમાં, મારે પોપી તોડવું છે.
હા હા, કામ કરો તમારે. એમ મુખી, એકાદું મારી હાટુ તોડી લેજો ને.
એટલે પણ હમણાં તો તને આપ્યું તું.
મુખી, એકાદ 3-4 દી થોડું હાલે કઈ, એક દી માં પૂરું થઈ ગયું, ફૂલ પાકેલું તો ખાઈ ગયો હું.
અરે હવે માંગતો નહીં, મારે સિટીમાં મેકલાન છે મારા ભાઈબંધને.
આમ જોવો, આપણને તો કઈ નઈ, એકાદું નાનું એવું તોડો તો ખરા, આપડે બે ખાવી ખરા આંબાના સાંયે.
ના ના હો, કઈ નથી દેવું, આ એક જ એને દેવાનું છે, ભાઈબંધ નો ફોન આવે છે.
તો કઈ વાંધો નહીં મુખી, હું ખાઈ લે મારી રીતે.
હા, આવા નવા ધોડ્યા આવે ને મારે કેટલાને પોપિયું દેવું? તમે જોવો, આ પોપિયું તો મારા ભાઈબંધ ને શહેરમાં મેકલાવાનું છે. એના ફોન ઉપર ફોન આવે કે ઓર્ગેનિક પોપિયું મેકલાવજો, પણ એને રહેવું શહેરમાં, ગામડે એને રહેવું નથી, અને ખાવું બધું ઓર્ગેનિક. તો મારે આ ઓર્ગેનિક પોપિયું મેકલાવાનું છે એની હાટુ.
લે ફૂદી શીંગ લે.
પણ એલા કોરે કોરી સિંગ એની હારે કઈ આમ ભળે એવું કઈ છે કે કઈ?
આની હારે શું ફૂદી પડે?
એલા ઓલું
ઓલું હું આમ સોખે સોખું કે તો મને કઈ સમજાય, મને આમ ન સમજાય.
એલા થમ્સઅપ નું કહું, થમ્સઅપ ને સિંગ નો ખાઈ ઈ કહું.
એટલે હા હો, પણ ઈ નથી, થમ્સઅપ નથી, વેફર ખા લે, વેફર છે.
હે? પણ એલા આ વેફર ને આ બબલા ને એવું હું તું બધે આવું ખાધા કે કાંઈક રોટલા ખા, રોટલી ખા તો કઈક થાય હારું, તારા શરીર કઈક તો હારું જામે.
આ પણ ફૂદી હમણાંથી હું છે ને ડાયટિંગમાં છું, કેમ કે હમણાંથી હું ડાયટિંગ જ કરું છું, કેમ કે મારો વજન બજન બધું વધી જાય ને એ હાટુ હું ડાયટિંગ ઉપર છું.
હમ હમ પણ હવે હાસે હાસુ કેને મને ખબર છે બધી ડાયટિંગ ડાયટિંગ કરી છે તે.
હા,
ક્યારે રોટલા કરવા વાળી નથી એમ નથી કેતો, ડાયટિંગ ડાયટિંગ નો હવા દડો થાય.
પણ ફૂદી તને તો બધી ખબર જ છે કે મારે કેમ છે એમ. તો એક કામ કરીને કંઈક મારું તારે સેટિંગમાં હોય તો કંઈક ગોઠવીને.
બોલ ને ભાઈ. એટલે આ તે કીધું તો સારું કર્યું.
હા
હમણાં 2 દી પેલા એક માંગુ હતું, કન્યા 45 વર્ષની છે.
હા,
બોલ.
45 વર્ષની, 45 વર્ષની કન્યા હારે લગ્ન કરીને મારે હું એને હારે સંસાર માંડવો કે એની હારે સત્સંગ કરવો મારે?
હા, આ તો તારે કરવું હોય તો કે નકર.
તો હમણાં તમ તારે રાવા દે, 2 વર્ષ તમ તારે હજી વાટ જોવું તું તારે.
એવું છે.
હા લે વેફર ખા વેફર, જેદી ખાવું હોય તેદી થાય મારું.
ઓલા મુખીએ એક પપૈયા દેવા હાટું ના પાડી દીધી. હાલ કેવા છે મુખિયા?
એટલે આને હું ના પાડી છે? અહીંયા અહીંયા.
હું છે બોલો, હું તમારી જેમ નવરો ને કામ ધંધા વાળો છું હું.
પણ એટલી બધી રી.
એટલે રે એમ છે કે ઓલા મુખી એક પપૈયા દેવા હાટું ના પાડી દીધી. બોલો આવ.
ઓલા મુખી એલા પેમલા આપણે તો વારા ઘડીએ ના પાડી દે, આને ના પાડી દીધી.
હા હા, એટલે ઈ બહાર ના ને ખવડાવે, એને મદદ આપણે કરવી ને તો ઈ આપણને નો આપે મુખી, એવા છે.
એટલે
એમ કર્યું.
હા
આની વિશે કઈ વિચારવું પડશે હો મુખીને.
હા પેમલા વિચાર કઈક વિચાર તું.
હા એમ
મારા મગજમાં એક આઈડિયો આવ્યો છે,
બોલ બોલ.
કરો કરો કાક કરો.
આને પોપૈયાનો મેળ આવી જાય અને આપણને પૈસાનો મેળ આવી જાય એવો પ્લાન આવ્યો છે.
હા એવું છે તો હારા કામમાં વાર ન લગાડાય ને.
હા,
કે મને હું પ્લાન છે?
પ્લાન કહી દો.
હા બરોબર હો. હા તારો આ પ્લાન સારો છે, આપણને બેને પૈસા મળી જાય અને આને કોપી મળી જાય. પણ એલા તું કરીને પાછું કામ.
અરે અરે આગળ તૈયાર થઈ આવું અને તમે બે અહીંયા પોગો, પછી હું તરત આવું અહીંયા તૈયાર થઈને.
હા પાકું ને?
પાકું પાકું.
હા તે હારું, તું જા તૈયાર થઈને આય.
હારું હાલો, હું જાઉં છું તો.
તો હવે આપણે બે જાવી મુખીની વાડીએ અને મુખીને એકવાર પેલા બીવરાવીએ.
હા હા
હાલો.
તમે જોવો, આ ઓર્ગેનિક મેથી લાવ્યો છું. આજ બપોરે તો મારે છે ને ઓર્ગેનિક મેથી ની ભાજી કરીને ખાવું છે.
એલા મુખી હું ઓર્ગેનિક ઓર્ગેનિક કરો છો?
એટલે આવો આવો ભૂતભાઈ, બે હવે આવો.
એ બે પેમલા બે.
હા, બેઠા.
હા જો ને ભાઈ, ઓર્ગેનિક મેથી છે, સાફ કરું, મારે બપોર ખાવાની છે.
હા એવું છે તો તો સારું જ કહેવાય ને.
હા, મીઠા સારી આવે ને ભાઈ.
એમાં ઈ વાત હાચી, આમાં બહુ તંદુરસ્તી રે આમાં તો.
હા, એટલે આ ફોન કોનો આવ્યો? હાલો, હા, એટલે ભાઈ મને ઓનલાઈન આવડતું નથી, તું મારી પાસે આવીને રોકડા લઈ જા. હા હા, એ હારું. હા હા
એલા મુખી ઓનલાઈન નું કીધા થા?
હા હા, એટલે ભાઈ પૈસા વાળા ઓનલાઈન માં પૈસા નાખો એમ કે મને ઓનલાઈન આવડતું ને, મેં કીધું રોકડા લઈ જા.
એલા મુખી આજકાલ તો ઓનલાઈન નો જમાનો છે, તમને ઓનલાઈન કઈ આવડતું નથી?
ગમે એ ઓનલાઈન કરવું હોય થાય,
હા તો ગમે એ બધાયના ફોનમાં બધાયના ઓલામાં થઈ જાય.
એટલે હે મારા ફોન માં થાય?
છેલ્લે છેલ્લે તમારે ખાવાનું તેલનો ડબ્બો મગાવો હોય ને તો છેલ્લે છેલ્લે તેલનો ડબ્બો પણ ઘર સુધી પૂગી જાય ઓનલાઈન.
હા,
ઈ ઓનલાઈન થઈ જાય.
હા તો બધું એ ટુ ઝેડ બધી વસ્તુ આવી જાય, પૈસા મેકલા જાય ને બધું થઈ જાય.
એટલે એમ, એટલે પણ એમ, એટલે પણ એમાં મારવાનું ઓનલાઈન થાય?
તો
હા,
મારવાનું પણ મુખી તમારી વાત જ તે કેવી છે, એમાં થોડું કઈ મારવાનું ઓનલાઈન થાય?
તો મારે એક જણા મારવો છે,
એટલે મુખી એમ નો થાય, વસ્તુનું ને એનું થાય, એવું થાય. એમાં કઈ મારવા તો
એવું થાય? મેં કીધું મારવાનું થતું તો આપણે શીખી નાખીએ.
ના ના,
એટલે તમે મુખી હાવ વાતની હું હાવ ઓલું કરો છો, એવું ન થાય મારવાનું કઈ.
હા હા હા
હે મુખી તમને કઈ ઓલા નવા કઈ વાવડ મળ્યા કે કઈ?
હા, વાવડ મેળે આવો ભાઈ, કે ભૂરાભાઈ પાડા બે આવી.
હે એલા ભોરાભાઈ ના પાડા ને ભેંસ નો હોય, ભેંસ ને પાડો આવ્યો હશે.
હા, એલા એલા હા, મારે મિસ્ટેક થઈ ગઈ ભાઈ,
એવું હોય.
હા, પણ તું ઓલું તો શું કે
આ બોલવામાં ભૂલ પડી ગઈ, બોલવા.
હા પણ ઈ તમને ખબર છે
ઓલું
હમ
ઈ ભેંસ ના પાડા ને ઓલો સિંહ લઈ ગયો એ ખબર છે તમને?
આપણા ગામમાં સિંહ છે?
એટલે આયા બધાય વાતો કરે ને એ વાત હાચી છે.
અહીંયા સિંહ આવ્યો?
તો અને એ પાડાને સિંહ લઈ ગયો.
હા.
એટલે હું રાતે વાહુરું મેં ક્યાંય સિંહ ન પાડ્યું.
પણ આ બધાય વાતો કરે, આખું ગામ હાસુ ને તમે એક ખોટા.
એટલે પણ હું આ જો ખુલ્લે આમ હૂતો.
એમ
હા, વાડીમાં તો ગામમાં બધા હુવા વાળા ગામમાં હોય, હું અહીં વાડીમાં હૂતો છું.
એવું છે?
હા, જો અહીંયા મેં કાંઈ સિંહ બી પાડ્યું ને નહીં.
નથી ભાડ્યા? તો ભલે મુખી.
હા.
તમે સિંહ બી ભાડે ન હોય પણ તોય ધ્યાન રાખજો.
હા,
અમે બે જઈએ હવે.
હા, હારું, તમે જાઓ.
હમ.
હા, હું તો મારું ધ્યાન રાખી, પણ તમે તમારું ધ્યાન રાખજો.
હા હા.
હા હા હા, હારું હારું.
હારું મુખી, તો અમે જાવી.
એલા એલા, આ હેનો અવાજ આવે? એલા, આ સિંહનો અવાજ નહીં હોય ને? એલા, આ ઓલો પેમલો ને ફૂદી એ કહેતા હતા એ બરોબર જ હશે. આ સિંહ જ લાગે. એલા, જોવા દેતા. એલા, ખાલી ખાલી અવાજ આવે શું? આ ક્યાં? હે? સિંહ સિંહ તો લાગે. ભાગો, સિંહ આવ્યો. હતા દે તો દે. એક કામ કરો, પેમલાને ફૂદીને ફોન કરો. એલા, ફૂદીનો નંબર કેમ હાથ આવતો નથી? લે લે, પેમલાને પેમલાને કરવા જો. હાલો પેમલા, તું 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 બહાર જાય.
બોલો બોલો મુખી, કેમ વાડિયા?
છે આવ્યો.
સિંહ આવ્યો?
હા,
તો હું થોડો આવું.
તું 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 ફૂદી બે આવો ને,
હારું હાલો, હું ખુદી આવી છે.
નકર મને કઈક થઈ જાય.
ના ના, હાલો આવી છે, આવી.
હા હા, આવે આવે. પેમલો ને ફૂદી બે આવે છે ત્યાં સુધી અહીંયા હતા તો રહેવું છે.
હાલે રે ખાલે, નકર મુખીને હાસીને કાંઈક થઈ જાય. હાલ.
હાચી વાત ઈ તો.
હા, એટલે મુખી ક્યાંય દેખાતા ને.
લા, આયા ખાટલો માં ચડી છે કેમ?
એટલે ખાટલો કેમ કરવું છે?
આયા લાગે.
એટલે મુખી તો અહીંયા લાગે. એટલે
બેઠો.
બોલો બોલો તો ખરી કાંઈક મુખી,
એટલે અહીંયા બેઠો પેમલા હું, પણ એલા સિંહ આવ્યો ને, સિંહ હા, એને ભગાડવાનું કઈક કરો.
પણ હું છે? હે, સિંહ આવ્યો. હાલે લે,
હવે ભગાડી ગયો ને,
તમે ભગાડી ગયો ને પણ
લા ઈ મારથી નો થાય.
તો અમારે કેમ ભગાડવો?
તમારે કેમ ભગાડવો?
એટલે તમે બે જાઓ, આ પગાડીને વી આવો.
હા પણ આ સિંહ તો મારા હગાવાલામાં હતો અને આ સિંહ ને પોપિયા બહુ ભાવે મુખી.
એટલે પણ ઈ કઈ ખરબડ થોડું ખાય
હા, પોપિયા બહુ ભાવે.
બધુંય ખાય.
હે?
હા,
તો એક કામ કરો, તમે બે ભગાડી આવો.
પણ એમ થોડા અમે ભગાડવા જાવી, એમ તો અમારા જીવને જોખમ કેવાય, અમે નો ભગાડવા જાવી.
તો પણ કઈક કરો, નકર હું મરી જાય એમ નામ.
પણ અમે જો અમારા જીવને જોખમ દઈને જાતા હોય તો કઈક થોડા ઘણું મને
કેટલા કેટલા જોવે?
4000 રૂપિયા જોવે.
કેટલા?
4000 થાય.
હા,
અને પોપિયા ફાવે ને એટલે પોપિયા દેવા પડશે ને નીરવા પડશે.
એટલે એવું કઈ હોય?
હા હા, પોપિયા નીરવા પડશે.
આજે 4000 રૂપિયા અને જાઓ પગાડો.
હા, પણ પોપિયા નીરવા પડશે.
હા હા, તમે જાઓ.
હો હા, હાલ એ ઓલા હાલ.
હા,
લા પણ મૂકીને લેતા થઈ. હાલો મૂકી, હાલો.
હે
હા
એટલે મારે ને આવું, તમે જાઓ.
હાલો હાલો.
એટલે પણ અમારા જીવને જોખમ કેવાય, તમે હાર્યા.
એટલે પણ તમે જાઓ ને.
થોડા
પણ હાલો
એટલે
ગુટી હાલો, થોડા ગુટી હાલો, હાલો હાલો, થોડા ગુટી હાલો.
હાલો, આગળ હાલો, આગળ હાલો.
હાલો
હાલો મુખી હાલો,
હાલો હાલો, એકદમ હાલો, પોપી એકદમ તોડી ગયો.
હા, હાલો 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 હાલો.
હાલો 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 હાલો
કઈ લાવ્યા કે?
હા, નાનું અમથું લાવ્યો
હાલો.
તોડો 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 તોડો.
પણ એટલે આ મારથી નહીં. તું લે પેલા
એટલે આ મુખી જગ્યા છે હવે.
જેટલા તોડવા એટલા તોડી લ્યો, પણ આ સિંહને પકડો.
હા મુખી,
હાલો તો તમારે આવવું છે ને?
નહીં નહીં, તમે બે જાઓ.
તો એમ થોડું મુખી હાલે, તમારે બતાવો તો આવવું પડે ને.
હા
હાલો હાલો, બતાવો હાલો.
બતાવો ક્યાં છે એમ.
હા, હાલો હાલો, મર્યા મર્યા મર્યા.
હાલો હા મોય હાલ હાલો ને.
તમે અહીંયા આવો, હાલો, હું તમને બતાવું. અહીંયા હાલો, અહીંયા હાલો. જો અહીંયા સિંહ બેઠો.
એટલે એ ખુદી સિંહ તો આયા જ લાગે.
હા
ખુદી હવે એક કામ કર મુખી, અમે સિંહ ને ભગાડવી હવે.
હા, જાઓ.
ઓ સિંહ શાંત પડી જા, શાંત. તારું પોપિયું આવી ગયું છે, જો હાલ હવે આમ હળવું હળવું હાલ. મુખી તમે અહીંયા ઉભા રહેજો, અમે સિંહ ને ભગાડતા આવીએ. હાલ આગળ થા, કા મારી વાહે હાલ્યો આય. તારું પોપિયું અહીંયા છે, તારું પોપિયું. હાલ રાખ, હાલ હાલ રાખ, હાલ રાખ, હાલ સિંહ હાલ. હવે સિંહ ઊભો થઈ જા. મુખીની વાડી તો ક્યાંય આગળ રહી ગઈ ક્યાંય.
હા છે, પરસેવો વળી ગયો અને શરીર આખું દુખે બહુ. હે એટલે ભાઈ મેળ આવી ગયો, તમે સારી મદદ કરી.
લે આ તારું પોપિયું એમ ને.
હા,
લે બહાર ભાગ હવે આપણો બે.
હાલે હાલે, તારા
એમાં મારો ભાગ પડશે કે?
આ કેટલા કેટલા?
2000 અને આ 2000 મારા.
એક કામ કરીને તારા 2000 છે ને એમાં 1000 આપી દે ને, એ બહુ મહેનત કરી.
હા હા, પણ મારા 2000 માંથી હું એને 1000 આપી દઉં તો મારા 1000 વ્યા જાય અને મારા વધારે વધે. એની કરતા તારા 2000 માંથી તું એને 1000 આપી દે અને એમ કહીને.
એટલે હું મારા 2000 માં આપું 1000 તો તમારે ઓછા થાય પૈસા આમાં.
હે